ઉપલેટા અને તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં શિવજીના પાવન પર્વ એટલે કે મહાશિવરાત્રીની વિવિધ ધામે ધૂમી ઉજવણી કરવામાં આવી મહાશિવરાત્રીનો મહિમા શું છે મહાશિવરાત્રી ફક્ત આ કારણોસર જ મહત્વપૂર્ણ નથી આ દિવસ શિવ અને શક્તિના મિલનનો પણ દિવસ છે આ દિવસે ભગવાન શિવ અને દેવી પાર્વતીના લગ્ન થયા હતા લગ્ન રાત્રે થયા હતા તેથી આ વ્રતમાં રાત્રિનું વિશેષ મહત્ત્વ છે મહાશિવરાત્રીને શિવ અને શક્તિના મિલનના પર્વ તરીકે પણ ઓળખવામાં આવે છે તેથી આ દિવસે ભગવાન શિવની સાથે દેવી પાર્વતીની પણ પૂજા કરવી જરૂરી છે આ દિવસે શિવ અને પાર્વતીની પૂજા કરવાથી પરિણિત મહિલાઓને સૌભાગ્ય મળે છે જ્યારે છોકરીઓને તેમનું ઈચ્છિત જીવનસાથી મળે છે ત્યારે આજરોજ મહાશિવરાત્રીને દિવસે ઉપલેટામાં અને તાલુકાના ગામોમાં મહાશિવરાત્રીના દિવસે પૂજા અર્ચના મહારતી મહાપ્રસાદ અને ભાંગનું આજે પ્રસાદનું વિતરણ કરવામાં આવે છે અને શિવભક્તો દ્વારા ભાંગની પ્રસાદી લેવામાં આવે છે તો આજે શિવરાત્રીના પવિત્ર અને પાવન અવસર પર ઈસરા ગામે આવેલ શ્રીબરણેશ્વર મહાદેવ ઉપલેટાના સોમનાથ મહાદેવ રામેશ્વર મહાદેવ ત્રિલોકનાથ મહાદેવ બાલા હનુમાન મહાદેવના મંદિર ખાતે અને વિવિધ શિવ મંદિર ખાતે પૂજા અર્ચના અને મહાશિવરાત્રીના દિવસે હરિભક્તો ઉમટી પડ્યા હતા ત્યારે તાલુકાના ગ્રામ્ય વિસ્તારો સહિત ઉપલેટા શહેરના સોમનાથ મહાદેવ મંદિર ખાતે બહોળી સંખ્યામાં શિવભક્તો દર્શને આવી પૂજા અર્ચના કરી શિવરાત્રીના પાવન પર્વની ઉજવણીનો લાભ લીધો હતો સોમનાથ મંદિરના પટાંગણમાં દર્શન કરવા આવેલી છું અને ભાવિક ભક્તજનો પણ આવેલા છે સોમનાથ મંદિરમાં બહોળી સંખ્યામાં માણસો આવેલા છે અને ભટક ભૂજનની પ્રસાદી લેશે ત્રણ ટાઈમ આરતી થશે રાત્રે બાર વાગે પણ આરતી થશે અને બહુળી સંખ્યામાં મેળો જામ્યો તેવી તેવી રીતે બન્યું છે અને મંદિરમાં બધા દર્શન કરે છે તન મન ધનથી બધા સેવા કરે છે અને પ્રસાદી લેવાના છે અને પૂજા અર્ચના કરવાના છે